એની આખી મોડસ ઓપરેન્ડી શું છે, આરોપી કોણ છે, એનું બેકગ્રાઉન્ડ શું છે, શું કામ આવું કરતો હતો, અત્યાર સુધીમાં કેટલા પિકઅપ વાન લીધેલા છે અને આવું શું કામ કરતો હતો?
અ, ગઈકાલે સરખેજ પોસ્ટે ખાતે ઇકબાલ ઇકબાલભાઈ રહીમભાઈ સિપાહી કે જે વેજલપુરમાં ફતેવાડી એરિયામાં રહે છે, કે જે ઓટો કન્સલ્ટન્ટનું એક કામ કરતા હતા, તેમની કાલે એક વાહનોની છેતરપિંડીના ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. તેની એમો એવી હતી કે તે આ વાહન ચાલક જે હોય તેના માલિકો હોય, જે મોટાભાગે પિકઅપ ડાલા તથા આઈસર ગાડીઓ હતી, તેના માલિકોને પોતે પોર્ટર કંપનીનો કોન્ટ્રાક્ટ ધરાવે છે અને તેમાં પોતાની ગાડીઓ ભાડે આપશે ને તે લોકોને મંથલી સત્યાવીસ હજાર રૂપિયા ભાડું ચૂકવશે તે વિગતેની લાલચ આપીને તેઓની ગાડીઓ બધી પોતે કબજે લીધેલ. બાદમાં તેઓને સ્ટાર્ટિંગમાં એકાદ વખત ભાડું ચૂકવેલ, બાદમાં ભાડું પણ ચૂકવતા નહોતા તથા તે લોકો કોન્ટેક્ટ કરતા હતા તેનો ફોન પણ ઉપાડતા નહોતા. અને પછી તપાસમાં જાણવા મળેલ કે સદરુ પિકઅપ ડાલા અને આઈસર ગાડીઓ તેમના ઇકબાલભાઈ દ્વારા અલગ અલગ જગ્યાએ લગભગ ધાંગધ્રા, પાટડી વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ ગીરો મૂકીને પોતાના ઘરે પોતાની માતા તથા પિતા બીમાર છે તેવું બહાનું કાઢીને અલગ અલગ જગ્યાએ વાહનો સદરુ વાહનો ગીરો મૂકેલા અને તે ગીરો મૂકીને તેના પૈસા લઈને પોતે પોતાના ખર્ચા પાણી ચલાવતા હતા.
સાહેબ, કેટલા સમયથી આ આરોપી આવું કરતો હતો? એનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે? શું કરે છે?
લગભગ છેલ્લા તપાસ દરમિયાન એવું જાણવા મળે કે લગભગ છેલ્લા છ મહિનાથી આ રેકેટ આખું ચલાવતા હતા અને તેઓ અત્યારે સર વેજલપુર ખાતેના ફતેવાડી વિસ્તારમાં રહે છે અને પોતે ઓટો કન્સલ્ટનું કામ કરે છે તેવું જાણવા મળેલ છે.
સાહેબ, આનો જે સંપર્ક થયો હતો જે ફરિયાદીઓ સાથેનો, ભોગ બનનાર સાથેનો, કોના મારફતે થયો હતો?
હમ હવે તેનું તે જણાવે છે કે તેના શાળા ભાવનગર વેળાવદર ખાતે રહેતા હોય અને તે પણ આવી રીતના પિકઅપ ડાલા ચલાવવાનો ધંધો કરતા હોય, એટલે તેના સૌપ્રથમ તેને એવું જણાવેલ કે ભાઈ મારી પાસે આવી ઓટો કન્સલ્ટી છે તો તમે અહીંયા વાહન મૂકો, તો તેના દ્વારા તેના દ્વારા પણ તેની સાથેના બીજા વાહનોનો જે ધંધા કરતા હોય તે લોકોને અત્રે વખતે વાહનો આવી રીતના પડાવી લીધેલ. અને સર્વપ્રથમ ઉકાભાઈ ઘેલાભાઈ નામના વ્યક્તિ દ્વારા આશરે લગભગ બારથી પંદર વાહનો તેના પોતાના ગ્રુપના કે જેઓ તમામ વાહન ચાલકનો ધંધો કરતા હોય તેના દ્વારા આ ઇકબાલભાઈને આપવામાં આવેલ અને પછી આ વાહનોની તેને અવારનવાર ઉઘરાણી કરતા વાહનો પણ પરત કરેલ નહીં તથા ભાડું પણ આપતા નહોતા. તેથી સરખેજ પોસ્ટે ખાતે આવેલ કે તેથી તેની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલ અને ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરી આશરે સોળથી સત્તર વાહનો અત્યારે હાલના સમયમાં રિકવર કરવામાં આવેલ છે અને બીજા વાહનો રિકવર કરવા માટેની તજવીજ શરૂ છે.
સાહેબ, એણે કેટલા સમયગાળા દરમિયાન કુલ કેટલા વાહનો પડાવીને ગીરવે મૂક્યા છે?
લગભગ તપાસ દરમિયાન હાલમાં તો વીસેક વાહનો જેટલા તેને ગીરવે મૂકેલાનું જણાઈ આવેલ છે, તેમાંથી સો સત્તરક વાહનો રિકવર થઈ ગયેલ છે. હવે ત્રણ ચાર વાહનો જે બાકી છે તેની રિકવરી માટેની તજવીજ શરૂ છે.
સાહેબ, શું બહાનું કરીને ગીરવે મૂકતો હતો? એ જેની પાસે મૂકતો હતો એની પાસે કેટલા પૈસા બધા પાસેથી લેતો હતો?
બાનામાં તો પોતાની એમો એવી હતી કે પોતાના ઘરે પોતાના માતા તથા પિતા બીમાર છે અને પોતાને મેડિકલ ઇમરજન્સી હોવાનું કારણ બતાવી પોતે પૈસા લેતો હતો અને આશરે દોઢથી બે લાખ રૂપિયામાં આ પિકઅપ ડાલુ ત્યાં ગીરવે મૂકી દેતા હતા અને કે પૈસા થઈ જશે પછી હું તમને પરત કરીને આ ગાડી છોડાઈ જઈશ, તેવી એમોથી કામ કરતા હતા.
સર, કોઈ ગુનાહિત ઇતિહાસ, બેકગ્રાઉન્ડ કશું કોઈ?
ઓકે.
ના, હાલ પૂરતો તો તપાસ કરતાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી, પણ વધુ તપાસ શરૂ છે.
ઓકે.